નમસ્કાર. ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને બટાકાનું સૌથી વધુ વાવેતર થતું જોવા મળે છે અને આ બટાકાની ખેતીમાં જો વાવણી સમયે ધ્યાન ના આપીએ તો બીજજન્ય કોમન સ્કેબનો પ્રશ્ન, વળી જે લોકોએ ચોમાસું મગફળીનું વાવેતર કરેલું હોય અને ત્યાર પછી જે લોકો બટાકાનું વાવેતર કરે છે તો જે મગફળીની સફેદ ફૂગ હતી એ બટાકામાં પણ ફરી પાછી આપણને સફેદ તાતણાના રૂપમાં બે થી અઢી મહિને ફરીથી જોવા મળે છે. અને આ બધું પતે તો સાથે સાથે બટાકાનો સૌથી મોટો દુશ્મન એટલે કે કૃમિ, કે જેને આપણે નેમેટોડ કહીએ છીએ, તો આ નેમેટોડ જે આપણા પાકના મૂળમાં જઈ અને જે ગાંઠો બનાવે છે, આનો પ્રશ્ન ઊભો ને ઊભો રહે છે. અને આ બધું પતતા આવે અને જ્યારે આપણે બટાકાની કાપણીનો સમય આવે તો કાપણી સમયે આપણને કંદ ઉપર આપણને કાળા ચાઠાનો રોગ જોવા મળે છે. તો શું ખેડૂત મિત્રો, આ બધી બટાકાની ગંભીર રોગો અથવા તો ગંભીર બીમારીઓથી આપણને છુટકારો મળી શકે ખરો? સાથે સાથે રાસાયણિક જે દવાઓ છે એનો ખર્ચ ઘટે અને સાથે સાથે આપણે જે ઉત્પાદન પણ વધે, ગુણવત્તા પણ સારી થાય, તો શું આવું બધું બની શકે ખરું? હા, બિલકુલ. આ વિડીયો છેલ્લે સુધી જુઓ જેથી તમને જ ખબર પડી જશે કઈ રીતે. એક ઉદાહરણ દ્વારા સમજીએ તો જો પંદર થી વીસ વર્ષ પહેલા જોવા મળતો એક પોલિયાનો રોગ કે હાલ નામશેષ એટલે કે નહિવત થઈ ગયો છે. એનું કારણ શું છે? તો કે જે બાળક જન્મે તો આપણે જન્મતાની સાથે જ એમને રસીકરણ કરી દઈએ છીએ, જેના કારણે ભવિષ્યમાં આ રોગ ફરીથી જોવા ના મળે. તો શું આપણી આ બટાકાની ખેતીમાં આપણા આવતા જે ગંભીર રોગો છે એમનું પહેલાથી જ રસીકરણ કરી દઈએ તો એવું શક્ય છે, જેથી આપણા બટાકાના પાકનું ઉત્પાદન વધે, ગુણવત્તા સારી થાય અને આ રોગો ધીમે ધીમે નામશેષ થઈ જાય. બટાકાનું આ રસીકરણ એટલે આપણી જૈવિક પ્રોડક્ટ્સ કરંટ, બાઉન્સર, ફૂલટોસ અને તંતુ મૂળના વિકાસ માટે માઇક્રા. હવે આ ચારેય જૈવિક પ્રોડક્ટનો ઉપયોગ આપણે ગાળવણ સમયે અથવા તો જો ગાળવણ સમય ન થઈ શકે તો પ્રથમ પિયત સમયે અચૂકથી જ કરવો, જેથી આ તમામ જમીનજન્ય રોગો જેવા કે કોમન સ્કેબ, મૂળનો કોહવારો, કંદની સફેદ ફૂગ, કાળી ફૂગ અને જે ગળાનો પ્રશ્ન છે એ, અને સાથે સાથે જે નરી આંખે ન દેખાતા એવા કૃમિ કે જેને આપણે નેમેટોડ કહીએ છીએ, તો આ તમામ જમીનજન્ય રોગો સામે આપણને આ ચારેય પ્રોડક્ટથી સંપૂર્ણ અટકાવ મળી જશે. અને આ ચારેય જૈવિક પ્રોડક્ટના અન્ય પણ ઘણા ફાયદા છે, જેવી રીતે આપણા સ્વાસ્થ્ય અથવા તો પાકના સ્વાસ્થ્યને નુકસાન કરતી નથી, વળી પાછું પર્યાવરણ કે પછી જમીનના બંધારણને અસર કરતી નથી અને જાળવી રાખે છે, અને સાથે સાથે આપણા પાકનું ઉત્પાદન તો વધારે જ છે. બટાકાના પાકમાં જોવા મળતા સંપૂર્ણ જે રોગો છે એનું નિયંત્રણ રાસાયણિક દવાઓના છંટકાવથી સંપૂર્ણ નિયંત્રણમાં આવી શકે અથવા તો અટકી શકે નહીં. અને વળી વર્ષે ને વર્ષે આપણે દવાના ડોઝ પણ વધારતા જઈએ છીએ, જેના કારણે આપણો ખેતી ખર્ચ પણ વધતો જતો જાય છે.
તો આ ચારેય જૈવિક પ્રોડક્ટો, જેમાં કે કરંટ, બાઉન્સર, ફૂલટોસ અને માઇક્રા, તો આ જૈવિક પ્રોડક્ટનો ઉપયોગથી આપણે આ જે ગંભીર રોગો છે એને આવતા પહેલા જ આપણે રસીકરણના રૂપે આપણે અટકાવી શકીએ છીએ. અને આ ચાર જૈવિક પ્રોડક્ટનો ઉપયોગ જો આપણે વર્ષે ને વર્ષે કરીએ અને સતત ત્રણથી ચાર વર્ષ ઉપયોગ કરવાથી આપણને આપણી જમીનમાં જે જમીનજન્ય રોગો છે એનું પ્રમાણ ખૂબ જ નહિવત થતું જોવા મળશે. અને કદાચ એવું પણ બની શકે કે જેમ પોલિયોનો અટકાવ થઈ ગયો એમ આપણી જમીનમાં પણ આ જમીનજન્ય રોગોનું પ્રમાણ નહિવત થઈ ગયું. તો ખેડૂત મિત્રો, આપણા બટેકાના ગંભીર રોગોને અટકાવવાની જવાબદારી આપણા સૌની છે. તો ચાલો આજે આપણે પણ અપનાવીએ કરંટ, બાઉન્સર, ફૂલટોઝ અને તંતુમૂળના વિકાસ માટે માઇક્રા રૂપી બટાકાનું રસીકરણ.